આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા. નિજ મંદિર સાવરકુંડલા, સૌરાષ્ટ્રમાં ગોંડલથી આઠ કિલોમીટર દૂર નાના મહિકા અને બિલિયાળા તરફ નાનું એવું નાગડકા ગામ આવેલું છે. આ નાગડકા ગામમાં નાથુજી દરબાર પૂર્વજન્મના કોઈ અતિ મુમુક્ષુ હતા. નાથુજી દરબારને નાગડકા નજીકના ગામોમાં સંતોના વિચરણે થયેલા ઘણા સત્સંગીઓ મળતા રહેતા. આમ એમના સહવાસમાં રહેતા થકા એમને સ્વામિનારાયણ ભગવાનના સત્સંગી એવા ભક્તરાજ નારણજીભાઈ સુતાર સાથે મિત્રતા હતી. નાથુજી દરબારને સત્સંગીઓ પ્રત્યે ઘણો સદ્ભાવ હતો. આમ પોતે મુમુક્ષુ હોઈ દેશ, કાળ, ક્રિયા અને સંગે કરીને એમને પણ પ્રગટ શ્રી હરિની ઓળખાણ થઈ. તેઓ હરિભક્તો સાથે બેસતા થકા અનેકવાર શ્રી હરિના મહિમાની વાતો સાંભળતા. એક વખતે નાથુજી દરબાર પોતાના મિત્ર નારણજીભાઈ સુતાર સાથે ગઢપુર શ્રીજી મહારાજના દર્શન માટે જવા નીકળ્યા. ગઢડા તેમના ગામ નાગડકાથી લગભગ નેવું કિલોમીટર જેટલું દૂર હોવાથી રસ્તે જમવા માટે ઢેબરાં, ગોળને અથાણા વગેરેનું ભાતું લીધું. તે બપોર ટાણે રસ્તામાં કોઈની વાડીએ બેઉ જમ્યા અને ફરીને ચાલ્યા. ગઢપુર ઘેલા કાંઠે બેઉ પહોંચ્યા ત્યારે તેમના ભાતા માંગ માત્ર એક થેપલું જમતા વધ્યું હતું. તે ઘેલાના નિર્મળ જળમાં સ્નાન કરીને ભાતા માંગ વધેલ એક થેપલું હતું તે બંનેએ અડધું અડધું કરીને ખાધું. બેઉ જમીને ચાલતા દાદા ખાચરના દરબારમાં શ્રી હરિના દર્શને આવ્યા. શ્રી હરિ એ વખતે ઉગમના બારની ઓસરી એ બેઠા થકા સૌને કથા વાર્તા કરતા હતા. બેઉ એ શ્રી હરિના ભાવથી દર્શન કર્યા. શ્રીજી મહારાજે એમના કુશળ સમાચાર પૂછ્યા અને મૂળજી બ્રહ્મચારીને બોલાવીને કહ્યું કે આ બેઉ ભક્તો ચાલીને દર્શને આવ્યા છે, તો એમને લાડુંબા જીવુંબા પાસે લઈ જઈને જમાડો. એટલે હરિભક્ત નારણજીભાઈ એ કહ્યું કે મહારાજ, અમે તો હમણાં જ ઘેલા કાંઠે જમ્યા છીએ, એટલે બહુ ભૂખ નથી. નાહકની લાડુંબા જીવુંબાને અમારા સારું જમવાની તકલીફ નથી કરવી. શ્રીજી મહારાજે અંતર્યામીપણે જાણીને તુરંત કહ્યું કે એક થેપલા માંગથી અડધું અડધું કરીને બેઉ જમ્યા, એક આંગી જમ્યા કહેવાય. આમ શ્રીજી મહારાજનું અંતર્યામીપણું જાણી નાથુજી દરબારને ખૂબ નવાઈ લાગી.
એ વખતે નાથુજી દરબાર અને એમના મિત્ર નારણજીભાઈ બંને ભક્તો ગઢડા માંગ પંદર વીસ દિવસ સુધી રોકાયા. એક દિવસે નારણજીભાઈએ શ્રીજી મહારાજની ભાવે કરીને ચંદન પુષ્પાદિકે કરીને મહિમાથી પૂજા કરી. નારણજીભાઈએ નાથુજી દરબારને પણ પૂજા કરવા સાથે ઊભા કર્યા. એ વખતે સત્સંગમાં પ્રથમ વખત આવેલા એવા નાથુજી દરબારને સંતોની અને સત્સંગની પવિત્ર રીત ખૂબ ગમી, પરંતુ નાથુજી દરબારને કોઈ બીજા ગુરુની કંઠી હોવાથી બીજા ગુરુ મંત્ર કે કંઠી ન લઈ શકે એવા એના ગુરુએ કહેલા આદેશથી નાથુજી દરબારે શ્રી સ્વામિનારાયણ ભગવાનના સત્સંગના વર્તમાન ન ધારણ કર્યા. પરંતુ ગઢડા માંગ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કર્યા હતા, તેથી તેમના હૈયા માંગ ભગવાન શ્રી હરિની એ દિવ્ય મૂરત હૃદય માંગ વસી ગઈ હતી. થોડા દિવસ રોકાઈને ગઢપુરથી નાથુજી દરબાર ઘરે નાગડકાં ગામે આવ્યા. કેટલાક સમય પછી નાથુજી દરબાર બીમાર થયા. મૃત્યુ સમય નજીક આવવા જેવું થયું. તે દરમિયાન થોડા વખત માટે એમને મૂર્છા જેવું થઈ ગયું. તે સમયે નાથુજી દરબારના જીવને યમરાજાના દૂતો જમપુરી માંગ લઈ ગયા. ત્યાં જમપુરીના દુઃખો જોઈને નાથુજી દરબાર ખૂબ ગભરાયા. ત્યારે યમરાજાએ તેમને કહ્યું કે તમે તો પ્રગટ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કર્યા છે, માટે તમારે અહીં જમપુરી માંગ આવવાનું ન હોય, પણ આ જમપુરીના દુઃખો જગતના પાપી વિષયી જીવોને સારું છે. તમને તો કેવળ દેખાડવા માટે જ તમને અહીં લાવ્યા છીએ. તમારે જો આ દુઃખો માંગથી છૂટવું હોય તો તમે તમારા દેહમાં પરત જાઓ અને જેના દર્શન કર્યા છે એવા શ્રી સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત થઈને ભક્ત થાઓ. આમ જમપુરીના દુઃખો દેખાડીને નાથુજી દરબારને પાછા દેહમાં મોકલ્યા. સૌ કુટુંબીઓ નાથુજી દરબારને મૃત્યુ પામ્યા જાણી ને સ્મશાને એમને અંતિમ ક્રિયા કરવા લઈ જવાની તૈયારી કરતા હતા. ત્યાં તો થોડી વાર માંગ દરબાર બેઠા થયા. આમ તેમને જીવતા થયેલા જોઈને સૌ કુટુંબી અને ગામજનો તો ઘણા નવાઈ પામ્યા. થોડા સમય માંગ નથુજી દરબારની બીમારી દૂર થઈ ગઈ. સાજા થઈને તરત નારણજીભાઈને સાથે લઈને ફરીને નાથુજી દરબાર ગઢડા ગયા. શ્રીજી મહારાજના ચરણમાં માથું મૂકીને સત્સંગના વર્તમાન લીધા અને પરમ ભકત થયા ને પોતાનું બાકી આયુષ્ય ભોગવીને અક્ષરધામના અધિકારી થયા. આજે પણ પરમ ભકત નાથુજી દરબારના વંશજો ગામ નાગડકા માંગ વસે છે.
અને પુરાએ પરિવારમાં સારો સત્સંગ છે. સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી એ શ્રી ભક્ત ચિંતામણીના પ્રકરણ એકસો સોળની કડી નવમાં આ નાગડકા ગામના દરબાર નાથુજીને સંભારીને લખ્યું છે કે નાથુજી ઉદોજી જેઠીભાઈ, રૂડા ભકત કહીએ ક્ષત્રિમાની, ભકત હરજી જીણો કુંભાર, વિપ્ર ગણેશ લાલો ઉદાર, એ આદિ જે જન કહેવાય, વસે ગામ નાગડકામાની. આ ચરિત્ર કથાનો સંદર્ભ શ્રી હરિચરિત્ર ચિંતામણી ભાગ એક વાત બસો છ્યાસીમાંથી લઈ આપને સંભળાવ્યો. અને શ્રી ભકત ચિંતામણીના મુક્તોના પ્રસંગમાં સદગુરુ શ્રી નિષ્કુળાનંદ સ્વામી એ પણ વર્ણવેલો છે. જય શ્રી સ્વામિનારાયણ.